સૃષ્ટિર્ભૂમો સ્થિતિતો યે સંહારમ પાવકે તથા. panchtatv છે. કયા કયા panchtatv છે? ભૂમિ તત્વ, જળ તત્વ, અગ્નિ તત્વ, વાયુ તત્વ અને આકાશ તત્વ. આ પાંચ તત્વથી આ સર્જન છે. અને પાંચે પાંચ તત્વનું એક એક પરમાત્માના જે કૃત્ય એ અને એક એક પ્રતિનિધિત્વ કરે છે. સૃષ્ટિનું પ્રતિનિધિત્વ ભૂમિ છે, એ ભૂમિનું પ્રતિનિધિત્વ સૃષ્ટિનું કાર્ય. સ્થિતિનું કાર્ય કોણ? સ્થિતિ તો એ જળ તત્વ. આમ જાણવા જઈએ તો તમે ભૂમિમાં ગમે ત્યાં ખાડો કરો, નીકળે શું અંદરથી? જળ જ નીકળે ને. અને એમ કહેવાય છે કે જળ ઉપર પૃથ્વીને સ્થાપિત કરી છે. એનો આધાર, પૃથ્વીનો આધાર શું છે? તો જળ તત્વ છે. તો જળ તત્વ ઉપર પૃથ્વી છે, એટલે સ્થિતિ કઈ? તો જળ એ સ્થિતિ, જળ તત્વ સ્થિતિ. ત્રીજું તત્વ છે અગ્નિ તત્વ. તો સંહારક કાર્ય કોનું છે? અગ્નિ તત્વનું છે. અગ્નિ સંહારનું કાર્ય કરે છે. તિરોભાવ વાયુ તત્વ છે. એનું આ વાયુનું કામ શું છે? તિરોભાવ એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ પરિવર્તિત કરવું, એનું નામ છે તિરોભાવ. એક જગ્યાએથી બીજી જગ્યાએ કોઈ પણ પદાર્થ પરિવર્તિત થાય એને તિરોભાવ કહેવાય. તો એ કાર્ય કોનું છે? બોલો, વાયુનું છે. પણ અનુગ્રહ કાર્ય એ આકાશ તત્વ છે, એ કાર્ય મહાદેવનું છે. તો પાંચે પાંચ કૃત્યના પંચ તત્વ કયા? મહાદેવ કહે છે મારા પાંચે પાંચ મુખમાંથી એક એક મુખમાંથી આ એક એક તત્વ પ્રગટ થયું છે. પંચે પંચ તત્વ મારા પાંચ મુખમાંથી પ્રગટ થયા છે. એ જ મહાદેવના મુખમાંથી પંચ તત્વમાંથી પ્રણવ ઓમકાર પ્રગટ થયો છે. ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ યોગિન કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. panchtatv brahma, vishnu અને રુદ્ર એને એક એક કૃત્ય સોંપ્યા અને બે કૃત્ય મહેશ્વરે રાખ્યા. મહાદેવના પાંચ મુખમાંથી એક એક મુખમાંથી એક એક શબ્દ પ્રગટ થયો. તો કયા મુખમાંથી કયો શબ્દ પ્રગટ થયો અને ઓમકાર તત્વ બન્યું? પાંચ મુખ મહાદેવના છે. અકાર ઉત્તરાત પૂર્વ મુકારમ પશ્ચિમાનનાથ. ઉત્તર બાજુના મુખમાંથી અકાર પ્રગટ થયો.
પશ્ચિમ બાજુના મુખમાંથી ઉકાર પ્રગટ થયો. દક્ષિણ બાજુના મુખમાંથી મકાર પ્રગટ થયો. અ ઉ મ. પૂર્વ બાજુનું જે મુખ એમાંથી બિંદુ પ્રગટ થયું, નાદ પ્રગટ થયો. નાદો મધ્ય મુખાદેવમ, મધ્યના મુખમાંથી નાદ પ્રગટ થયો છે. તો પાંચ જે જુદા જુદા અક્ષર હતા એ પાંચે પાંચ મુખમાંથી પ્રગટ થયા અને પાંચ મુખમાંથી ઓમકારના રૂપમાં સાક્ષાત આજે પરમાત્માનો પ્રણવ મંત્ર પ્રગટ થયો છે, ઓમકાર મંત્ર પ્રગટ થયો છે. જે મંત્રને ઋષિઓ જપે છે, જે મંત્રને ઋષિઓ ધ્યાન કરે છે, ઓમકાર મંત્ર બન્યો. એ ઓમકારમાંથી જ પંચાક્ષર મંત્ર પ્રગટ થયો છે, જેને આપણે નમઃ શિવાય કહીએ છીએ. પંચાક્ષરમ જગ્ને. તો ઓમકાર એ નિરાકાર સ્વરૂપ કહ્યું, પણ એનો મંત્રમાંથી પાછો પંચાક્ષર મંત્ર પ્રગટ થયો તો એ સકલ રૂપ કહ્યું. એને પાછું પંચાક્ષર મંત્ર છે એ સકલ રૂપ છે, ઓમકાર નિરાકાર રૂપ છે. પ્રણવના પણ બે અર્થ કયા છે, એક સ્થૂળ, એક સૂક્ષ્મ. તો નમઃ શિવાય મંત્ર છે એ સ્થૂળ છે, ઓમકાર મંત્ર સૂક્ષ્મ મંત્ર છે. પંચાક્ષર મંત્ર પ્રગટ થયો, એ પંચાક્ષર મંત્રમાંથી ત્રિપદા ગાયત્રી પ્રગટ થઈ. ગાયત્રીનું પ્રાગટ્ય, ગાયત્રી જે મંત્ર પ્રગટ થયો એ ગાયત્રી મંત્ર પંચાક્ષરમાંથી પ્રગટ્યો છે. એ જ પંચાક્ષરમાંથી વેદોનું પ્રાગટ્ય થયું, એ જ પંચાક્ષરમાંથી ઉપનિષદોના મંત્રો પ્રગટ થયા છે. વેદ સર્વસ્તતો જગ્ને તતો વૈ મંત્રકોટ્યય. કેટલા મંત્રો પ્રગટ થયા એમાંથી? ઓમકારમાંથી મંત્રકોટય કરોડો મંત્રો પ્રગટ થયા છે. કેટલા? એક બે નહીં, પણ કરોડો મંત્રો જે પ્રગટ થયા ને બધા જ ઓમકારમાંથી અને પંચાક્ષર મંત્રમાંથી પ્રગટ થયા છે. તો મંત્રોના પ્રાગટ્યનું સ્થાન ઓમકાર તત્વ છે. ઓમકાર ક્યાંથી પ્રગટ્યો? તો મહાદેવના પાંચ મુખમાંથી ઓમકાર પ્રગટ થયો. ધ્યાનથી સાંભળજો કે આટલો બધો ઓમકારનો મહિમા શું કામ છે? પણ ઓમકાર છે એમાં અને ઓમકારમાંથી પ્રગટ થયેલા જે મંત્રો છે એમાં ફરક શું? ફરક છે એમાં. ઓમકારમાંથી જે મંત્રો પ્રગટ થયા છે ને એ મંત્રો તમને ભોગ આપવા વાળા છે.
જ્યારે ઓમકાર યોગ આપવા વાળો છે, મહાદેવના પદની પ્રાપ્તિ કરાવવા વાળો છે. કોઈ પણ સમજી લેજો કે આપણે પદાર્થની જરૂર છે. સંસારમાં કોઈ પણ પ્રકારે આપણાને આધિ વ્યાધિ પીડા આવે ત્યારે મહાદેવના ઓમકાર મંત્રમાંથી જે મંત્રો પ્રગટ થયા છે એ મંત્રોનું તમે અનુષ્ઠાન કરો તો આધિ વ્યાધિ અને ઉપાધિ એ દૂર થઈ જાય, યાની કે ભોગની પ્રાપ્તિ થાય છે. જ્યારે ઓમકાર મંત્રથી યોગની પ્રાપ્તિ થાય અને મહાદેવના લોકની પ્રાપ્તિ થાય, કૈલાસની પ્રાપ્તિ થાય છે.